Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકાના પ્રતાપપુરા ગામે ચાલતું ડીપ નાળાનું કામ ગ્રામજનોએ અટકાવ્યું. દાહોદ જિલ્લો ભ્રષ્ટાચારના ભોંયરામાં સપડાઈ રહ્યો હોય તેમ લાગી રહ્યું છે. નકલી કચેરી એને કૌભાંડ, મનરેગાના કામોમાં પણ કૌભાંડ હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે લીમખેડાના પ્રતાપપુરા ગામે 2 મહિનાથી ડીપ નાળાનું કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવતું. પ્રતાપપુરા અને પંચેલા ગામના જાગૃત નાગરિકો આ ડીપ નાળાનું કામ હલકી કક્ષાનું, ગુણવત્તા વગરનું અને લેવલિંગ પ્રમાણે ડીપ નાળાનું કામ નહીં બનાવતા ગ્રામજનો દ્વારા અટકાવવામાં આવ્યું હતું. ગામના જાગૃત નાગરિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ નાળાનું કામ ગુણવત્તા, લેવલિંગ અને એસ્ટિમેટ પ્રમાણે બનાવવામાં આવતે તો કામ ચાલુ કરવામાં આવશે. આ બાબતે અમે પ્રાંત અધિકારી અને મામલતદારને આવેદનપત્ર પાઠવવાના છીએ તેમ જણાવ્યું હતું. પ્રતાપપુરા ગામના જાગૃત નાગરિક કમલેશભાઈ કટારાએ કોન્ટ્રાક્ટર જયેન્દ્રભાઈને ડીપ નાળાના કામ વિશે પૂછતા ઉડાવ જવાબ આપવામાં આવ્યા હતા, ત્યારે તમારે જ્યાં ફોન કરવો હોય ત્યાં કરો તેવી ધાકધમકીઓ આપી. પ્રતાપપુરાથી પંચેલાને જોડતા ડીપ નાળા પર 15થી 20 ગામોની અવરજવર રહે છે. આરએનબી શાખામાં ફરજ બજાવતા એનએલ પંડ્યા ચોકે જોડે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું હતું કે પ્રતાપપુરા ગામે ડીપ નાળાનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવે છે તેમ જણાવ્યું હતું. એસ્ટિમેટ પ્રમાણે કામ કરવામાં આવે છે અને આ નાળાનું કામ 60 લાખનું છે તેમ જણાવ્યું. લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે પ્રતાપપુરા ગામે આ ડીપ નાળાનું કામ કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગતથી વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાનું ચર્ચાઈ રહ્યું છે. લાગતા વળગતા અધિકારી દ્વારા કોન્ટ્રાક્ટ સામે પગલાં લેવામાં આવે તથા ડીપ નાળાની કામગીરી ટકાઉ, મજબૂત તથા લેવલિંગ પ્રમાણે કરવામાં આવે તેવી વિસ્તારના રહીશો દ્વારા માંગ કરવામાં આવી છે.
નકરી રેતીને કપચી જ છે, કઈ સિમેન્ટ છે નહીં અમે.
સિમેન્ટ કંઈ છે જ નહીં, નકરી રેતીને કપચી જ છે.
હા, ખાલી બધી એમાં જ આ પગથી નીકળે છે તો પછી આ સાધનો ઓવરલોડ નીકળશે તો શું થશે?
હા.
તમે દેખો, આ
ચોમાસામાં તકલીફ પડશે નહીં?
લાતો મારવાથી બી નીકળે છે.
ચોમાસામાં તકલીફ પડશે નહીં?
જવાની તકલીફ પડવાની અને પાણી અંદરથી બધું આવશે, રેતુડી બધું નાળા પેક થઈ જવાના છે. આને અંદર લેવું પડે અથવા બ્રિજ કરવું પડે.
આ કયા ગામનું નાણું છે?
પ્રતાપપુરા.
અને
પ્રતાપપુરા પંચેલાની સેન્ટરમાં.
કેટલા ગામો અહીંથી અવર જવર કરે છે?
આવા જવાનું પંચેલા, પીપલોદ, પછી હિંદોલિયા, પાણિયા, પ્રતાપપુરા, અહીંથી આવર જવર બધા જ થાય છે.
હિંદોલિયા,
સાધનો બી આ ટ્રેક્ટરો બધા જ
6-7 ગામોની અવર જવર છે,
7થી 8 ગામોની અવર જવર છે.
આવર જવર.
અવર જવર છે, 7-8 ગામની અવર જવર છે. અને કામગીરી આવી ચાલે નહીં. એ સહેજ મારે કઈ વિડીયો કરી દઉં, હું તમને બતાવું. હવે આવા જે નાણાં જે નાખે છે એ નાણાં આવી નીચે જે લેવલમાં છે એ લેવલમાં ના ચાલે.
હા.
ઓછામાં ઓછા મિનિમમ અતિ ઓછામાં ઓછા 3 ફૂટ ઉપર જોઈએ, બરાબર છે?
હમ
આ લેવલ ઉપરથી હોય તો અવર જવરની માણસની તો અવર જવર થઈ શકે.
હમ
બીજું અથવા કે જે આમાંની દેડ અને બીજી આ દેડ છે, અને પાણી ઘણું અવર જવર થાય છે.
હમ હમ
અને જે પ્રતાપરાનું પાણીનું જે આગળ છે ડુંગરાનું પાણી છે બધું અવર જવર થઈ શકે છે આમાં.
હમ
એટલે સામે એક બાઇક નકળતી નથી, આમાં બાઇક બી નકળતી નથી, ચાલતો બી જવાતું, અવર જવર થતી નથી અમારે.
હમ હમ
તો છતાં પણ નીચે નાવું નાખ્યું છે, પહેલાં કરતાં નીચે વધારે નાખ્યું છે.
અને મોટી મોટી ગાડીની અવર જવર થાય છે?
આ ના થાય ને, નાની ના સાચું બી અવાતું નથી, તો પછી આવર જવર કઈ રીતે થશે? ના થાય.
બરાબર.
એટલે આના કરતાં ઉપરથી તમે વધારે લો તો સારો અને સૌથી એને સારું છે બધા માટે. અને બધા માટે માણસોને અવર જવર માટે રાખો તો બહુ સૌ સારું છે. બરાબર છે? Thank you.
શું નામ આપનું?
મહેશભાઈ પ્રતાપભાઈ.
નમસ્કાર મિત્રો, આપણે વાવડી ફળિયામાં જે પ્રતાપપુરા ડામર રોડથી પંચેલાને લગતો જે રોડ છે એની પર જે ડીપ નાળું કરવામાં આવેલું છે, આજે ગામમાં આવતા ધ્યાનમાં આવ્યું કે આ સદંતર જે હાઇટ એનું જે લેવલ પ્રમાણે જે કામ થવું જોઈએ એ રીતે લેવલથી લગભગ 5થી 6 ફૂટ ડાઉન કરેલું છે. નાળાનો ઉદ્દેશ્ય શું છે? પાણીનો નિકાલ થાય. મેન વસ્તુ છે, તમે આ વિડીયોની અંદર જોઈ શકો છો મિત્રો કે આ લેવલ અમે જે ઊભા છીએ ને અહીંયા લેવલથી નાળું હોવું જોઈએ.
કયું લેવલ? આ લેવલ છે? તો કેટલું લેવલ હોવું જોઈએ?
તો હકીકતમાં આમાં માટી બધી આવી જાય તો પાણી જશે ક્યાં? પરિસ્થિતિ જે છે, સરકારશ્રીના જે નાણાં આવે છે જે લોકોને સુવિધા માટે હોય છે અને જેનો યોગ્ય રીતે લોકોને જે એમની જે તકલીફ છે એમાં એમનું જે નિરાકરણ આવે, સોલ્યુશન આવે. આ તો તકલીફ વધારી દીધી મિત્રો, એવું કામ છે. ઉપરથી સરકારશ્રી જે યોજના અને નાણાં જે એનો ઉપયોગ જે લોકો માટે થાય છે એ થવાની જગ્યા ઉપર જે આ જે ગામ લોકોને જે અગવડ વધી જવાની છે આમાં. એટલે આ થોડુંક ધ્યાનમાં આવતા અમે અમારી રજૂઆત છે વારંવાર કોન્ટ્રાક્ટરને બી સ્થાનિક લોકોએ અમારા જે અહીંયાના લોકોએ કીધું છે, પણ એકલ દોકલ એ તો થોડી ધમકીઓની વાત કરે છે, આમ છે તેમ છે, કોને તમારે વાત કરી છે, એવું તેવું બધી વાત.
કોના દ્વારા ધમકી આપવામાં આવે છે?
એ અમારા કમલેશભાઈ કઈ ગયા, એમને દ્વારા જાણવા મળ્યું હતું. એટલે
કમલેશભાઈ ક્યાં કન્સ્ટ્રક્શન જોડે વાત કરવાની હોય છે?
જે કોન્ટ્રાક્ટર અહીંયાના છે જયેન્દ્રભાઈ, જે એમની જોડે મેં વાત કરી તો એમને એવું કીધું કે તમારે કની જોડે વાત કરવી છે,
કોન્ટ્રાક્ટર એવું કહે છે કે તમારે કોની જોડે વાત કરવી છે?
હા હા, અને કામ આવું જ થશે.
આવું જ થશે.
અને આ કામ બધું કેવું છે? રેતી કપચી બરાબર છે નાખેલી?
નથી બરાબર, રફ
ના, રેતી કપચી તો નહીં બરાબર.
તકલાદી એ તો તમે જોઈ શકો છો.
કામ છે.
આપણે અહીંયા બતાવો ને ભાઈ, આ કઈ જ નથી,
હા, બધું રફ છે.
હા, બધું કાંકરા છે.
કોરો મારા રહ્યો.
કાંકરા જ છે ખાલી.
અહીંયા જોઈ લો, અહીંયા જોઈ લો, જો કશું છે નહીં. અહીંયા જો,
અને વચ્ચે રેતી જ છે બધી.
આ જો અહીંયા
આ બધી માટી જ છે.
રેતી અને કપચીનો
રફ કોરું છે, રફ કામ
અહીંયા
વધારે છે, સિમેન્ટનો
કરેલું છે.
બતાવો છે, ખાલી વિડીયો બતાવો.
કઈ છે નહીં.
તમે આ બાજુ આવીને
ગામ વાળા કહેતા નથી એટલે એ મજબૂરી એના કોન્ટ્રાક્ટર જે છે એ વધારે એનો ઉપયોગ કરે છે. એ વસ્તુ હવે ચાલે નહીં. જે નાના નીચે બેહાડે છે એ જતા એને આવશે પૂજા કરવાના.
અને રેતી કપચી બધું હલકી કક્ષાનું છે, સિમેન્ટ પણ હલકી
અને રેતી કપચી બધી જગ્યાએ
10 ફૂટ જે
કક્ષાનું છે.
એની ભૂલ છે.
વાસ્તવિક જમીનથી 10 ફૂટ નીચે નાળું છે એની જગ્યા પર 10 ફૂટ તમે જોઈ શકો છો
હા,
એ ભરાઈને કરાવડાવે તો
વિડીયોની અંદર. અહીંયાથી
અને વિડીયો હોય તમે ઉતાર લો,
નાળા બેહાડતો તો નાળા
લેવલ
એમાં ખબર
ઉપર
એનું જુઓ તો તમે 10 ફૂટ આ નાળું હકીકતમાં નીચું છે, એનો પ્લાન પ્રમાણે કામ થયેલું નથી.
પડે કે કઈ ના ઊંચું છે કે નીચું છે, કઈ ના ખબર પડે આપણને.
પેલા નાળા હતા એનાથી બી નીચે નાળા છે.
અમારે હા નીચે હતા.
એ રસ્તો છે એનાથી નીચે કર્યું છે.
અમારી રજૂઆત શું છે જે
ના ના, હા તમે બોલ ના બોલો બોલો બોલો, એમાં કશું ના હોય.
અને આ લેવલ છે બહુ ઊંચું છે.
ના ના એટલે હા ના, જે મેં કીધું ને એ એકની એક વાત પછી ડબલ વાર નહીં.
આ પેલું લેવલ છે એ બહુ ઊંચું છે ને?
હા,
હા,
હે દિલીપભાઈ?
એ જે લેવલ દેખાય એનાથી છે, આ લેવલ થી અમારા નાળા જ આ લેવલ આવવા જોઈએ.
અમારો હા આ લેવલ આવવા જોઈએ. એની જગ્યા પર તમે જોઈ શકો છો પાણી અમે કઈ રીતે જઈ શકીએ.
આ એનાથી નીચે ડાઉન છે એમ. જે જૂના નાળાથી ડાઉન કર્યા છે નાળા.
આ મિત્ર જરીક તમે વિડીયો અહીંયા ફેરવો તો ખબર પડશે કે કઈથી લેવલ કર્યું છે. અહીં જુઓ તમે, આ બાજુથી
આ રસ્તા માટે કર્યું છે, પણ આ જૂનું નાળું જે હતું એનાથી જ ડાઉન કર્યું છે.
નીચે છે, ડાઉન કર્યું છે.
તો પાણી કઈ રીતે જશે? પાણી તો રસ્તા ઉપરથી જ જવાનું છે.
તો અહીંયા કેટલા ગામડાની અવરજવર છે?
અહીંયા સમથિંગ વરસાદ પડે તો 7 થી 8 ફૂટ પાણી ઉપર જ જાય છે.
પાણી ઉપર ચડી જાય છે તો નાળું
અહીંયા
આના ઉપરથી પાણી છે ને, આના ઉપરથી પાણી છે ને ઓછામાં ઓછું આટલું પાણી જાય છે.
આટલા નીચે લઈ ગયું છે તો પાણી ઉપર રહીને જશે તો કઈ રીતે જવાનું?
અહીંયા કેટલા ગામડાઓની અવરજવર છે?
આ રસ્તા ઉપર 15 થી 20
અહીંયાથી લગભગ 30 થી 40.
હા,
ગામોની અંદર લોકોની
ગામડાઓની
15-20 ગામની
અવર જવર
અવરજવર છે.
આવડ જવર છે આમાં.
થાય છે અને હાઈવે થી બયે હોય તો અહીં લોકો સર્કલ મારીને બી જાય છે.
બાયપાસ
એટલે ખાસા બધા 15 થી 20
શોર્ટમાં
હવે અત્યારે આ નાળું
ગામોના લોકો.
જતા હોય છે.
જે અત્યારે ડીપ અહીંયાથી ગણો તો આટલું જ પાણી જશે, 5-6
અને એમાં છે ને છોકરાઓને બી ભણવા પાણી સ્કૂલમાં ભણતા
હવે
ફૂટ જ ઉપર પાણી.
હોય વંદે.
સ્કૂલો શરૂ થઈ જવાની છે, બાળકોને બી જવા આવવામાં તકલીફ પડશે.
હલો, અહીં રાખજો. જે પાણી આપણે જે પાણી સ્કૂલમાં જે છોકરા ભણે છે એ આપણે માતરવાડના છે, પછી પીપળો છે, એ બધા છોકરો છે ને, બધા છોકરો અમુક વસ્તુમાં અટવાઈ જાય છે,
અને ધંધા રોજગારી માટે બધા જાય છે, એમને તકલીફ પડે છે.
બધા અટવાઈ જાય, છોકરા બી અટવાઈ જાય છે ભણવામાં.
આ ટ્રેક્ટર વાળા જે છે, ગાડીઓ લોડિંગ ગાડીઓ વાળા છે, એમાં તો એમને ચડાવવામાં તકલીફ પડવાની છે. તમે નજરે જોઈ શકો છો, વિડીયો બી ભાઈ બતાવને જરા, એટલે જેથી કરીને ખ્યાલ આવે.
પથ્થર, ઈંટો અને રેતીના ટ્રેક્ટરોનો અવર જવર વધારે છે આ રોડ ઉપર.
વિદ્યાર્થી અને શિક્ષકો બધા અહીંયાથી
હા, 10 થી 15 ગામના
એટલે તમારે માંગ એવી છે કે નાળું થોડું ઊંચું બનાવવું જોઈએ.
આ ઊંચું જોઈએ અમારે,
ઊંચું બનાવે અને તકલાદી જે કામ થાય એ
અમારે જે નાળું છે
આ નાળું ઊંચું અમારે જોઈએ.
ના થવું જોઈએ, એવું અમારી માંગ.
આનાથી આ જે ડીપ કર્યું છે એનાથી 4 ફૂટ ઊંચું હોવા જોઈએ, એટલે આટલી હાઈટ હોવા જોઈએ અમારે.
4 ફૂટ ઊંચું હાઈટ હોવું જોઈએ.
અમારે આટલા હાઈટ જોઈએ
આટલી હાઈટ જોઈએ.
અમે વિડીયો તમે જોઈ શકો છો, સામેથી ને સામેથી એનું જે હાઈટ ને લેવલ જે છે ને એ તમે જોઈ શકો છો.
ને પછી કામ આવે તે સ્ટોપ થશે, બરાબર છે.
ગ્રામજનોમાં ઉગ્ર રોષ છે, બરાબર? તો આ રીતે નબળી કામગીરી ના
બરાબર.
આ તો કોઈ કહેવા વાળો નથી.
નહીં ચાલે. આ
એનો મતલબ એવો થયો કે અહીંયા આ બાજુ જઈને એકલ લોકલ રજૂઆત કરે છે તો કોન્ટ્રાક્ટર થોડો કઈ રીતનો છે, મનભાની કરે છે ને ઉપર લેવલે મારી પહોંચ છે ને આવી તેવી બધી ધમકીઓની વાત કરે છે.
મનમાં લેતા નથી.
એટલે ગામ લોકો દ્વારા જાણવા મળી તો અમે 15 થી 20 જણા રજૂઆત કરવા માટે અહીંયા ભેગા થયા છે.
શું નામ છે કોન્ટ્રાક્ટરનું?
કોન્ટ્રાક્ટરનું નામ તો ભાઈ જયેન્દ્રભાઈ કરીને છે.
જયેન્દ્રભાઈ.
ના, કેટલા ટાઈમથી કામ ચાલે છે?
આ 1.5-2 મહિનાથી ચાલે છે.
2 થી 3
ત્યાં સુધી આ કામ પૂર્ણ કરવામાં આવેલ નથી.
નથી કરવામાં આવેલું.
તો તમારી શું માંગ છે?
આ ચોમાસાની શરૂઆત બી થઈ ગઈ છે.
આ કામ બંધ રહેવું જોઈએ?
ના, કામ શરૂ રહેવું જોઈએ, પણ હાઈટ એની વધારવા જોઈએ અને
અમારે હાઈટ, અમારી
હાઈટ વધારવો જોઈએ, એટલે આ
ગુણવત્તાયુક્ત કામ થવું જોઈએ.
હાઈટ
રીતે નહીં ચાલે.
અમે
હા
અહીંયા લેવલ જ હાઈટ હોય.
કામનો વિરોધ નથી કરતા,
અહીંથી આ જે ડીપ
હા,
પણ જે એની ગુણવત્તા છે એનો વિરોધ અને જે એના લેવલ નિયમ પ્રમાણે જે બનાવવાનું છે એ નથી બનાવ્યું એનો વિરોધ છે.
4 ફૂટ કરી છે એના 4 ફૂટ ઉપર કરવું પડે.
અમારે કામનો અમારો કોઈ વિરોધ નથી.
તમે આ માટે કોઈને રજૂઆત કરી?
રજૂઆત તો અમે હું કોન્ટ્રાક્ટર જે કરી લેશે કઈ નહીં.
એટલે હવે કરવાના છો?
હા, હવે રજૂઆત કરીશું.
હવે કરવાના છે.
આ ધ્યાનમાં આવ્યું બધું થશે થશે બધું, એટલા માટે નથી કરી રજૂઆત.
અને એનું નથી પ્લાન એસ્ટિમેટ કે કોઈ ખબર નથી, એમની રીતે બનાવે છે આ લોકો.
ખબર નથી કઈ રીતે. હા
તમે આ બાબતે ઉચ્ચ અધિકારીને રજૂઆત કરવાના છો?
હા,
હા હા,
હા,
પ્રાંત સાહેબને કે
પ્રાંત સાહેબના મામલતદાર સાહેબને
હાજી હાજી.
મામલતદારને કરવાના છે.
રજૂઆત કરવાના છે.
શું નામ આપનું?
મારું સુરેશભાઈ.
તમારું કયું ગામ?
ડામોર દિલીપ કુમાર, પ્રતાપપુરા.
હું કોન્ટ્રાક્ટરને રૂબરૂ મળ્યો હતો તો કોન્ટ્રાક્ટરે એવું કીધું કે તમારે કની જોડે વાત કરવાની છે, કે એવું કીધું કે કોઈ ગારી છે અમારે સંબંધી, એમની જોડે વાત કરાવું એવું કંઈક મને કીધું હતું એમણે.
કે આ કામ આવું કેમ? ધમકી આપી હતી.
હા,
અને આ જે માલ સામાન છે
અને ભાડા પૈસા નહીં મળે.
અને મને આ સેન્ટિંગ સામાન મારું છે તો મને એમ કીધું છે કે ભાડાનો કંઈ એક રૂપિયો ભાડું ના મળે એવું કીધું છે એમને.
અને પછી બીજું આગળ કે તમે શનિ સોમવાર તમે લીજો,
હા, સામાન તમે તમારી રીતના ભરીને લઈ જાઓ કે ઘરે.
એક રૂપિયા મળે નહીં
એ કોણે કીધું?
એ કોન્ટ્રાક્ટરે કીધું છે.
કોન્ટ્રાક્ટર.
કોન્ટ્રાક્ટર. શું નામ કોન્ટ્રાક્ટરનું?
કોન્ટ્રાક્ટરનું નામ જયેન્દ્રભાઈ.
જયેન્દ્રભાઈ.
હમ.